એવી ઘટના ઉતારવા આવ્યા છે કે આખી જાન આ જગ્યાએ લૂંટાણી હતી અને આખી જાન આખી મારી નાખી હતી, એવું કંઈક ઘટના બનેલી હતી. ઘણા વર્ષો પહેલાંની છે, બસો ત્રણસો વર્ષ પહેલાંની જગ્યા છે અહીંયા. અને ઘણું બધું અહીંયા આવું બનેલું છે. આખી જાન, કારણ કે અહીંયા બારોટિયાએ લૂંટી લીધી હતી ને બધાય વરઘોડિયા શીખે બધાને મારી નાખ્યા હતા. અને એટલા પારિયા છે અહીંયા, એમ ઘણા પારિયા છે. તો આપણે એવું તમને આજે અમે બતાવશું, કારણ કે અમે પચાસ લગભગ કિલોમીટરથી દૂરથી આ વસ્તુ બનાવવા આવ્યા છીએ વિડીયો. અને મારો વિડીયો જો તમને પસંદ આવે ને તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. અને નવા હોય તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું તમને એ બધી વસ્તુ બતાવું. તમે મારો વિડીયો પૂરો જોઈજો. જો આજે તમે બધાને હું તમને દેખાડું, કારણ કે વરઘોડિયા શીખે બધાને મારી નાખ્યા હતા એવી જગ્યા છે. કારણ કે અહીંયા ઘટના જ એવી બનેલી છે. બારોટિયાએ પણ નાના છોકરાને કે કોઈને મૂક્યા નતા, બધાને મારી નાખી, જાન લૂંટી લીધી હતી. એવા વરઘોડિયા અને પારિયા શીખે બધું અહીંયા બની ગઈ ઘટના છે. હું તમને બતાવું કે આ જગ્યા રે ને આ જગ્યા બધી ઈ જ છે જો, કારણ કે જાન આખી લૂંટીને અને આ જગ્યાએ બધાય પારિયા કરી નાખ્યા છે. આ જગ્યા બધી છે. જય હુરાપુરા દાદા, નજર રાખજો, કોમેન્ટમાં લખજો જય હુરાપુરા દાદા, કારણ કે આ એક જાન લૂંટાણી હતી ઘણા સમય પહેલાંની. અને આ બધાય વરઘોડિયા આખી જાન શીખે બધું. જો કેવી ઘટના બનેલી છે. આ બધાય પારિયા છે, બધાય પારિયા છે. આખી જાન અહીંયા લૂંટી લઈ દીધી બારોટિયાએ. ના ઘટના બનેલી છે. કેવી ઘટના બનેલી જો, આ બધાય પારિયા થઈ ગયેલા અહીંયા, કારણ કે આખી જાન આ બધા જે આ જમીન આખી રહે ને આ જમીન આખી અહીંયા કાયદેસર આખી જાનની સમાધિ દઈ દીધેલી છે. આ ઘટના એ બનેલી છે. અહીંયા મળદા જે કાંઈ મળદા હતા ને એ બધા અહીંયા બધા દાટી દીધેલા છે અને આ એના પારિયા ઊભા કરી નાખ્યા છે. આખી જાન જ અહીંયા લૂંટી નાખી હતી, આખી જાન લૂંટી લીધેલી હતી બારોટિયાએ. ઈ ઈ આ બધું છે આ જગ્યા. વિડીયો મારો આખો જોજો તો જ તમને ખબર પડશે. આ બધી આ જે જગ્યા રહી ને એમાં બધી આ વસ્તુ બનેલી હતી, કારણ કે જાનને લૂંટીને અને બધા જેટલા માણસો હતા એટલા બધાને મારી નાખ્યા તેમ બારોટિયાએ. આ લૂંટારા જે કાંઈ હતા ને લૂંટારાએ બધાએ આ બધે આખી જાન લૂંટી અને બધાએ વરઘોડિયા શીખે બધાને મારી નાખ્યા હતા. અને કેવી ઘટના બની છે એ તો તમે વિચાર કરો, કારણ કે નાના નાના છોકરા જે કોઈ હારે માણસો એ બધાને મારીને અને અહીંયા બધાને અહીંયા સમાધિ દઈ દીધેલી છે. વિચાર કરો કેવી ઘટના બની છે.
સાહેબ, તમે વિચાર કરો, કારણ કે આ વસ્તુ જ એવી ઘટના બનેલી છે, આંખમાં પાણી આવી જાય હો, એવી ઘટના બનેલી છે આ. કારણ કે એ સમય કેવો થયો છે અને એ સમય કેવી રીતના બન્યો હોય છે, કારણ કે નાના નાના બાળકો હોય, અરે જે કાંઈ પણ જેટલા માણસો એટલે બધાને મારીને અને જો આ પારિયા ઊભા કરી નાખ્યા. આ આખું આ વસ્તુ રે ને આમાં બધે આખા જેટલા જાનમાં માણસો હતા ને બધા અહીંયા દાટી દીધેલા છે. ઘણા સમય એમ કે બસો ત્રણસો વર્ષ થઈ ગયેલા છે અને આ ઘટના અહીંયા બધી બનેલી છે. આ જે જગ્યા તમને બતાવું ને આ બધી આ વસ્તુ બનેલી છે. કેવી ઘટના બની છે એ તો વિચાર કરો તમે. અત્યારે આપણને એ વિચાર આવે તો આપણને એમ થઈ જાય કે આપણા આંખમાં પાણી આવી જાય હો સાહેબ, કેવી વસ્તુ છે, જોવો તો ખરા કેવી ઘટના બની છે. સમય એવો હોય છે ત્યારે એમ. આ એના પાળિયા છે જો, હજી તમને હું બતાવીશ મોટો જબર પાળિયો જે છે કાંઈ હાલમાં પૂજાય છે એમ. આ આખો જે તમને સીન બતાવું ને આખો જે છે ને સમાધિનો જ છે. આખે આખો જેટલી જાનના જેટલા માણસો હતા ને આ બધા અહીંયા બધાને, કારણ કે એ વખતે મળદા જે કાંઈ પડ્યા છે એ બધા આમાં સમાધિ થઈ ગયેલી છે. અને આ અમુક જે પારિયા જો દેખાય ને એ જે કાંઈ જાગૃત થયા એના પારિયા છે, કારણ કે વરઘોડિયાના છે અને સામે બીજા પણ પારિયા છે. કારણ કે સમય જ એવો બનેલો હોય છે, કારણ કે કેવું બન્યું હોય છે, જ્યારે સમય કેવો હોય છે એમ કોઈ પણ એક માણસ નથી જીવતું મૂક્યું એમ, બધાને મારીને અને લૂંટીને બારોટિયા ભાગી ગયા છે. એવી ઘટના બનેલી છે. અને આ વિડીયો અમે લગભગ પચાસ કિલોમીટર આગેથી દૂર અને અહીંયા પહોંચ્યા છે અને આ વિડીયો બનાવીએ છીએ. તો મારા વિડીયોમાં હે ને આખો વિડીયો જોઈજો અને સપોર્ટ કરજો. આવા ને આવા વિડીયો હું મૂકીશ અને મારી ચેનલમાં જો નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. હું હજી તમને એવું મોટું પણ હુરાપુરાનું મંદિર બતાવીશ, કારણ કે આ ઘટનામાં એ જે કાંઈ બન્યું ને એ બધું અહીંયા જ બનેલું છે. એટલે હું તમે વિડીયો ચાલુ રાખજો, હું તમને બતાવીશ. આપણી જગ્યાએ જ આવી છીએ. જો આ આ મંદિર આખું બતાય ને એ આખું એ હુરાપુરા જ છે, કારણ કે આ જગ્યાએ આખી જાન લૂંટાણી હતી. આ ધજા છે અને આ જો કેવી ઘટના છે, વિચાર તો કરો. કારણ કે આપણને અત્યારે પણ આંખમાં પાણી આવી જાય, કારણ કે આ વસ્તુ એ એ સમયમાં કેવી બની છે, ઘટના જ એવી બની છે. જો આ મંદિર છે આખું હુરાપુરા દાદાનું. સમય એવો હોય છે કે કેવી વસ્તુ બની છે, ઘણું બધું દુઃખ થયું હોય છે, કારણ કે એ વખતે તો આખી જાનને લૂંટીને મારી નાખી હોય તો કેવો કેવી ઘટના બની હોય એમ. ઘણું બધું આમ આપણને અત્યારે પણ દુઃખ થાય છે આવું, પણ આ જાગૃત થઈ ગયા છે ને એ કંઈક સમય એવો હોય છે જાગૃત થવા માટે વસ્તુ બની છે. તો આપણે તમને આ જાગતું પીરાણું કહેવાય એવો એવા હુરાપુરા દાદાના આજે આપણે દર્શન કરશું અને ઘટના એવી બનેલી છે.
જો આ હુરાપુરા બાપા અંદર છે. આ જગ્યા એવી છે, ઘણા આવતા હશે માનતા કરવા અને એમની માનતા પણ પૂરી થઈ જતી હશે. બધા હુરાપુરા દાદા રહ્યા ને એ આ બાજુના મોઢે જ બેઠા છે. જો આ જાગતા હુરાપુરા દાદા છે. જય હુરાપુરા દાદા. કોમેન્ટમાં લખજો હુરાપુરા દાદા, કારણ કે એ સમયમાં જ્યારે કહેવાય ને કે આપણે જાનના રખેવાળ હોય, આ એ રાખ રખેવાળ છે હો. મેન એમની સમાધિ છે અહીં. આખી જાન લૂંટાણી હતી ને એ સમયનું છે. એમાં એ વર્ષ તો ઘણાય થઈ ગયા છે, બસો ત્રણસો વર્ષ જેવું થઈ ગયું છે. પણ આપણને એમ થયું કે લાવો વિડીયો બનાવી, અને જો મારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે મારા આવા નવા વિડીયો હું મૂકતો રહીશ મારી ચેનલમાં. અને કોમેન્ટ કરતા રહીજો, જય હુરાપુરા દાદા લખજો, કારણ કે આજે અમે ઘણા આગેથી આવ્યા છીએ આ વિડીયો બનાવવા, કે ઘટના આવી બની હતી એટલે અમને એમ થઈ ગયું કે લાવી આપણે જાવી, હાલો આપણે બતાવી વિડીયોમાં. જો આખું મંદિર તમને હું બતાવું છું કે કેવો સમય બન્યો હોય છે એમ. કોઈ એટલે કોઈ વ્યક્તિને મૂક્યા નથી, બધાને આખી જાન કહેવાય કે મારીને અને આમ સમાધિ દઈ દીધેલી એવી વસ્તુ બનેલી એમ. ઘણી જૂની ઘટના છે. અને આ તો પછી કહેવાય કે જાગૃત થયેલા હોય એટલે એમને બેવરાયા હોય, એમના કોઈ પરિવારના માણસો હોય એટલે તો કોઈ નડતરરૂપ થતું એટલે આ બધા પૂરા દાદા બેવરાયા હોય. તો કેવો સંજોગ છે એમ. બધું ઘણું બધું સારું છે. અહીંયા નામ લખ્યું છે જો, જય સુરાપુરા શ્રી સદા દાદાની મંદિરના જીર્ણોદ્ધારના દાતાર શ્રી રામજીભાઈ એવું લખેલું છે. જો અહીંયા જો જે જેના કોઈ નાના નાના છોકરાના પણ ફોટા અહીંયા મૂકેલા છે. કોઈ માનતા હોય એ બધી પૂરી થઈ જાય છે. શરીફર છે. આપણે તમને બતાવી બધો વિડીયો. અમારા જો છોકરા પણ હારે છે બધા. જો આખું નામ છે સોરઠિયા પરિવારના સુરાપુરા શ્રી સંઘાદાતા સંઘાદાદા એવું છે ભાઈ. આ જો અહીંયા ઘણાય પણ એમના પરિવારના જે કોઈ આવતા હોય. અને હજી કહેવાય છે કે અહીંયા હજી એવી કોઈ ઘટના બને છે કે રાતના સમયે કોઈ આવ્યા હોય તો કોઈ ભૂલા પડ્યા હોય કે કોઈ અફીણના બંધાણી હોય તો એમને પણ પરચો આપે છે રાતના સમયમાં. અને હજી કોઈ એવું બને છે કે અહીંના માણસો એવી રીતના વાતો કરે છે કે રાતે અમુક સમયે કોઈ બાળકોના રોવાના અવાજ આવે છે, અને કોઈ આમ ગેબી અવાજ આવે એવી ઘટના રાતના સમયે બને છે, આવી અહીંના માણસો વાતું કરે છે. કારણ કે આ સમય એવો હોય છે, એ સમયે આ વસ્તુ બની છે, એટલે તો આપણને એમ થાય કે હોય કદાચ. ઘણી બધું છે અહીંયા આ બધી વસ્તુ. અને મારો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, જય હુરાપુરા દાદા લખજો. હજી પણ આપણે હુરાપુરા દાદાને હજી પણ તમને એક વખત સિંધ એમનો બતાવી. જો આવી ઘટના અહીંયા બનેલી છે અને સત્ય ઘટના છે, આમાં કોઈ મારી ખોટી કહાની નથી, જે હકીકતનું બધું બનેલું છે ને એ જ હું તમને કહું છું. જો અહીંયા વરરાજાની પાઘડીઓ અહીંયા મૂકેલી છે, કારણ કે જે કોઈ એમને માનતા કરી હોય, કારણ કે આ એ સમયે વરઘોડિયા જે જાન લૂંટાણી એ સમયનું છે, એટલે આ જો બધા એમની પાઘડીઓ છે વરરાજાની, કારણ કે કોઈ માનતા કરી હોય કોઈ એમને વસ્તુની, એટલે કોઈ એમને માનતા પૂરી થઈ ગઈ હોય એટલે આ બધી વસ્તુનું અહીંયા છે. આપણે પણ હજી એમના રૂમ બતાવશું. જો આ બધો આ હુરાપુરા દાદાનું આ કહેવાય કે આ બધો રૂમ છે, અહીંયા આ બધી વસ્તુ છે, આ મંદિર છે, ઘણું અહીંયા વસ્તુ એવી બનેલી એમ. આખી જાન જ અહીંયા લૂંટાઈ ગઈ હતી સાહેબ, કારણ કે જાન લૂંટાણી તો સમય જ એવો કંઈક બન્યો હોય છે. હવે એ વખતનું તો આપણને અત્યારે યાદ આવે ને તો આપણને એમ થાય કે આ શું બની છે ઘટના એમ, કારણ કે આંખમાં પાણી આવી જાય, કારણ કે એ સમય જ એવો બનેલો. કેવી ઘટના બની છે, આખી જાન અહીંયા લૂંટાણી છે સાહેબ. જાન લૂંટાઈ ગઈ એટલે જો હજી પારી આપણે એ આખા ઓલામાં બતાવી, આખી અહીંયા જે કાંઈ સમાધિ આખી થઈ ગયેલી છે બધાની. આ જે જગ્યા તમને બતાવું ને એ આખી જાન, આખી જાનના જ્યાં અહીંયા માણસો હતા ને બધા એમાં દટાઈ ગયેલા છે, ઘણા વરા પહેલાંનું છે. અને આ જે એમના આગળના જે રખેવાળ હોય ને એની સમાધિ છે, આ મંદિર એનું છે. અને આ જે એ આખા જાનના જે માણસો હતા, વરઘોડિયા શીખે જે કાંઈ કે ને બધું એ જગ્યા એની છે. અને મારો વિડીયો જો તમને પસંદ આવતો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, જય સુરાપુરા દાદા લખજો, શેર કરજો, અને નવા હોય તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા નવા વિડીયો અમે ચેનલમાં મૂકતા રહીશું, તો ભૂલતા નહીં અને સપોર્ટ કરજો મારી ચેનલને. તો મને એમ થાય કે આવા નવા વિડીયો આમાં બનાવતો રહું અને મૂકતો રહું. તો જય હુરાપુરા દાદા લખજો, જય માતાજી.
જો આ એનો કૂવો છે ઘણા વર્ષ પહેલાંનો. અહીંયા કરું ઉભા રહ્યો, એ આઘું રહેવાય, અહીંયા ન રહેવાય. આ એ સમયનો છે. પાણી પણ ભર્યું છે. કૂવો છે, જૂનવાડી કૂવો, ઘણા વર્ષથી અહીંયા છે. આપણે તમને બતાવી. અને બાજુમાં ઘણું બધું છે, કારણ કે અહીંયા આખો ભોગાવો પાણીનો નીકળેલો છે, પણ અત્યારે પાણી છે નહીં, કારણ કે ચોમાસામાં પાણી હોય આ જગ્યાએ. આ સમય એવો હોય છે. આ કેવી રીતના શું બન્યું હોય છે એ તો ઘણા વર્ષો પહેલાં બનેલું છે, એટલે જાજી આપણને ખબર નથી. પણ મેં તમને બતાવ્યું કે આ હુરાપુરા દાદાનું મંદિર છે અને આ સામે નકરા ઝાડવા દેખાય, અહીંયા કણે આખી જાનના પારિયા છે, એ પણ મેં તમને બતાવ્યા. તો મારો વિડીયો આખો જોજો અને સપોર્ટ કરજો. આવા નવા અમે વિડીયો મૂકતા રહીશું અમારી ચેનલમાં. તો જય હુરાપુરા દાદા લખજો, જય માતાજી. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો, કારણ કે આવા નવા વિડીયો અમે બનાવતા રહીશું. અને મારી ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને અમને સપોર્ટ આપજો, કારણ કે તો અમે આવા નવા વિડીયો બનાવતા રહીશું. અને ઘણા એવા હજી ધામ છે, એવા અમે એવી જગ્યાએ ધામ છે એવા અમે પણ બતાવશું, પણ બીજો વિડીયોમાં અમે બતાવશું. તો નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે આવા નવા વિડીયો અમે મૂકતા રહીશું. તો જય માતાજી.